ખૂબ જ એગ્રેસિવ છે. તમે જોઈ શકો છો એનો એગ્રેસિવ સ્વભાવ. તો મિત્રો, તમે સાપોથી ડરો છો, સાપો નીકળે ત્યારે શું કરવું કંઈ સમજમાં નથી આવતું, તો વિડીયાની અંદર બન્યા રહેજો. સાપ ઝેરી છે કે બિનઝેરી છે તેની પૂરેપૂરી માહિતી આપીશ. કેમેરામેન વીડી સોલંકી સાથે હું છું Snake Guru, અને મારા વિડીયાની અંદર બન્યા રહેજો. ચાલો મિત્રો, આપણે કામ ઉપર છે અને એક સ્નેકનો ફોન આવ્યો છે, આપણે તાત્કાલિક સ્નેક પકડવા જઈએ.
કાલે આવ્યો હતો, કાલે તો ગયો હતો. આ બાત પાસ કે ને ના હે ઈ તો બ્લેન્ડર અલા અલા બે ના
ડબરા ના ડબરા.
કોબરા.
બધાને હમણાં તો કાંઈ હાથથી કાલે ઉલગણ આવી ગયો. ભૂંડી નો રે.
મિત્રો, તમે જોઈ શકો છો એક સ્પેક્ટિકલ કોબરા જે ખૂબ જ એગ્રેસિવ છે.
મિત્રો, ખૂબ જ દિલગીરીથી હું માફી માંગુ છું, કારણ કે મારા એક મોબાઈલમાં ખરાબી તકનિકના કારણે ક્યાંક ક્યાંક વોઇસ આગળ પાછળ થતો હતો અને ક્યાંક ગજબનું ચોટતું હતું પણ વીડિયો, એટલે મેં ક્યાંક ડિલીટ પણ અડધો વીડિયો કરી નાખ્યો છે જ્યાં બહુ અતિશય ચોટતું હતું, અને જેથી કરીને કદાચિત થોડી ઘણી નોલેજ આપવાની રહી ગઈ હોય તો તેની હું ક્ષમા માંગુ છું. અને મારો પૂરેપૂરો વીડિયો તમે જોશો તેવી મને સો ટકા તમારી પર ભરોસો છે. તો મિત્રો, હવે આગળનો વીડિયો જો, અને ખૂબ એગ્રેસિવ સાપ છે, એટલે કે ખૂબ જ ગુસ્સાવાળો સાપ છે, તમે જોઈ શકો છો. હવે આગળનો વીડિયો ચાલુ છે.
ઉડો ડૂસો રખાય માથી આવ્યું છે.
વીંટીડા બહુ છે, હું આવતા હોય.
આગળ દવા મૂકી ઉંદેડાની. બે માં છે ઘી. જો એટલે માં છે, બાકી તો આ ઉંદેડા રહેવાની દેતા ડબરીમાં માથે એક ડબરી છે ઉપર.
ઈ સેટ ઓલા છેડે છે, આ છેડે છે.
આકડી ઉના છે.
હાલ હાલ.
હવે ત્રાહું થાય તો વાંધો નહીં.
હમ ખોટો ખોટું ઘી ઢોરાય.
બહાર દેતા ને કાંઈ નીકળે.
અરે પણ નો નીકળવા દઈએ.
ઠેકડો વાં અંદર રે.
ભૂંડી ના તો ભારી.
આગળ ઘરમાં જતા હતા ને એના સામે ઊભો હતો. આ શું તો
મિત્રો, તમે જોઈ શકો છો એનો એગ્રીવ સ્વભાવ, જે આનાથી જ એક પ્રખ્યાત છે, કારણ કે સ્પેક્ટિકલ કોબરાનું જે ફણ છે તેનાથી જ ઓળખાય છે કે આને સ્પેક્ટિકલ કહેવામાં આવે છે. પણ મિત્રો, જ્યારે પણ સાપ નીકળે ત્યારે સાપને આપણે બચાવી શકીએ છીએ સો ટકા, કારણ કે સાપને બચાવવા માટે અમારા જેવા વન્ય જીવ રક્ષક અથવા તો ફોરેસ્ટ વિભાગની અંદર તમે જાઓ એટલે કે જાણ કરો તો પહોંચી જાય છે. એટલે હવે આ સાપ આપણે ખૂબ એગ્રેસિવ છે, એટલે પકડવામાં પણ સાવચેત. તો ચાલો મિત્રો, આપને કરીએ આપણે પેક. તો ચાલો મિત્રો, આપણે એક ગામની અંદરથી બીજો પણ બેબી કોબરા પકડ્યો હતો ચાલુ કામ ઉપર, એટલે આજે તેને પણ રિલીઝ કરવા આવ્યા છે. તેને પણ આપણે રિલીઝ કરી દઈએ. તમે જોઈ શકો છો મિત્રો,
જોતા હમું.
તે પણ ખૂબ એગ્રેસિવ છે, તમે જોઈ શકો છો. તો ચાલો એને પ્રાકૃતિક આવાસની અંદર રિલીઝ કરી દઈએ. બૂટ આપણા સેફટી નથી, પોચા છે, એટલે સેટું રહેવું જરૂરી છે. તો એક સાપને રિલીઝ કરી દીધો, હવે બીજા સાપને રિલીઝ કરી દઈએ. અને આપણી પાસે છે પ્લાસ્ટિક, એટલે આપણે પ્રાકૃતિક આવાસની અંદર ન નાખીએ અને દૂષણ ન ફેલાવીએ, એટલે આને આપણે સાઈડમાં રાખી દઈશું. હવે આપણે આવી જઈએ બિગ સાઇઝનો કોબરા, જે આપણે વાડી વિસ્તારની અંદર રહેતા હોય છે ત્યાંથી પકડેલો છે. અને મિત્રો, આની અંદર પણ કાણા પાડવામાં આવે છે, કારણ કે આ જો લાંબો સમય પૂરાઈને રહે તો આની અંદર પણ ઓક્સિજન મળતું નથી, કારણ કે પ્લાસ્ટિક હોય છે, જેથી કરીને આની અંદર પણ કાણા પાડવામાં આવેલ છે. તમે જોઈ શકો છો મિત્રો, ખૂબ જ એગ્રેસિવ છે આ પણ સાપ. આ બધું છે, તમે જોઈ શકો છો મિત્રો, ખૂબ એગ્રેસિવ સાપ છે, જાય છે એની પ્રાકૃતિક આવાસની અંદર. તો મિત્રો, અલવિદા અને નમસ્કાર. જીવતા હશું તો પાછા જરૂરથી મળીશું.